ગુજરાતમાં એક જિલ્લો એવો છે જ્યાં ચોર ખૂબ શોર મચાવી રહ્યા છે, જેને કારણે લોકોને જાગરણ કરવાની નોબત આવી છે. અફવા છે કે હકીકત, જાણવા માટે જુઓ દક્ષિણ ગુજરાતનો દહાડ મચાવતો આ રિપોર્ટ.
Bharuchમાં સ્થાનિકોની ઊંઘ હરામ. અફવાએ પકડ્યું જોર કે પછી છે સાચી હકીકત? ચોરો બન્યા બેખૌફ, લોકો કરે જાગરણ.
અમારે અહીંયા ચોરોનો ત્રાસ વધી ગયેલો છે. આજે ત્રણ દિવસથી જવનિયાને બધા લોકો જાગી રહેલા છે.
આ દ્રશ્યો યુપી, બિહાર કે અન્ય કોઈ પ્રદેશના નથી, બલકે ગુજરાત રાજ્યના અને ભરૂચ જિલ્લાના છે. ઝઘડિયા, રાડપારડી, ઉમરલ્લા, હિંગલા સહિતના અનેક ગામો એવા છે જ્યાં લૂંટારુઓ બેખૌફ બનતા ચોરોને ઝડપી પાડવા ગ્રામજનો આખી આખી રાત જાગરણ કરવા મજબૂર બન્યા છે.
આ હિંગલ્લા ગામમાં ત્રણ દિવસથી અમને આ હેરાનગતિ બહુ થઈ છે અને બહુ આપદા પાડે છે આ લોકો ને આવી રીતને ઘૂસી ગયા છે અંદર. અમારે રોજ જ અમારે હંતાઈને હંતાઈને રહેવાનું ને એમને જાગી જાગીને અમારે ઉજાગરા કરવાના છે. ને અમારે હિંગલ્લા ગામની સુરક્ષા વધારવા માટે કોઈ પોલીસ બી નથી આવતું કે કોઈ જોવા માટે નથી આવતું પેટ્રોલિંગમાં.
શું કેમ જાગરણ કેમ કરવું પડે
આ ચોર લોકોની એની લીધે અમારે જાગવું પડે છે કે બહુ હેરાનગતિ છે.
સ્થાનિકોનું કહેવું છે કે ચોરો ખેતરોમાં પ્રવેશ કરી લૂંટ ચલાવે છે અને હેરાન પરેશાન કરે છે, તેથી હથિયારો હાથમાં લઈ તેઓ ખુદ ગામની સુરક્ષા કરી રહ્યા છે. જો કે બીજી તરફ ડીવાયએસપીનું કહેવું છે કે ગ્રામજનો ખોટી અફવાના શિકાર બન્યા છે. કાયદો હાથમાં ન લેવાની અપીલ કરતા વધુમાં શું કહ્યું તેમણે, હવે તે પણ જાણીએ.
અને બહારથી કોઈ ચોરી કરતી ગેંગ આવી રહી છે, રાત્રે આવી રહી છે અને એ લોકો સાથે લોકોના આંગળા કાપી જાય છે કે એ પ્રકારનો હુમલો કરે છે અને ચોરી કરે છે, એ પ્રકારની એક અફવાનું એક વાતાવરણ ઊભું થયું છે. તો આ બાબતે તમામ જનતાને પોલીસ તરફથી અપીલ છે કે આવી કોઈ પણ પ્રકારની અફવાઓમાં, ખોટી અફવાઓમાં આવ્યા વગર, પેનિક થયા વગર આ બાબતોને, આવી કોઈ પણ બાબત જો કદાચ પોલીસના ધ્યાન આપના ધ્યાનમાં આવે તો પોલીસના ધ્યાને મૂકે તથા પોલીસને જાણ કરે, પરંતુ આવી અફવાઓમાં આવી અને કોઈ પણ પ્રકારના કાયદાને હાથમાં ન લે અને પોલીસને આ બાબતે કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ થતી હોય તો એ અટકાવવામાં મદદ કરે અને મોબ લિન્ચિંગ જેવી ઘટના ન બની જાય તે બાબતે પણ પોલીસને સત્વરે જાણ કરે. તે બાબતે આ ભરૂચ પોલીસ તથા અંકલેશ્વર ડિવિઝન વતી હું સૌને અપીલ કરું છું.
છે? તમે જોઈ રહ્યા છો ભરૂચ જિલ્લાના હિંગલા ચોકડી નજીકની આપણે એક વિસ્તારમાં આવેલા છે, ગામમાં આવેલા છે. છેલ્લા ઘણા સમયથી આપણને એવી ફરિયાદો મળતી હતી કે ક્યાંક ને ક્યાંક લોકો રાત્રે જાગરણ કરવા મજબૂર બન્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક લોકો જે ચોરો હોય છે કે જે લૂંટારૂ હોય છે તેમને પકડવાના પ્રયાસ કરતા હોય છે. ભરૂચના ઘણા વિસ્તારો એટલે કે અગાઉ પણ લૂંટારૂ ટોળકી પકડાઈ હોય તેવા પણ અહેવાલો મળી રહ્યા હતા. વાત કરવામાં આવે તો ખાસ ભરૂચ જિલ્લાના ડીવાયએસપીએ પણ એક અફવાઓના મોજા અફવાઓની વાતને લઈને ક્યાંક ને ક્યાંક પોતાનું નિવેદન આપ્યું છે. પરંતુ ભરૂચ જિલ્લાની વાત કરવામાં આવે તો ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના કેટલાક ગામો લઈ લઈએ, રાજપારડી છે, ઉમરલા છે, ઝઘડિયા છે, આવા ઘણા તાલુકાઓમાં પણ ગામડાઓમાં લોકો પોતાના ગામની સુરક્ષા માટે ક્યાંક ને ક્યાંક લૂંટારૂ કે ચોર ટોળકીને પકડવા માટેના પ્રયાસ કરતા હોય છે અને આખી રાત જાગરણ કરવાની નોબત આવી ગઈ છે. ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ બને તે પહેલા જિલ્લા પોલીસ વિભાગ દ્વારા પણ ક્યાંક ને ક્યાંક કડક કાર્યવાહી કરવામાં આવે અને જો આવા લૂંટારૂ ટોળકી પ્રવેશી હોય, ચોર ટોળકી પ્રવેશી હોય તો તેમને ઝડપી પાડવામાં આવે તે પણ જરૂરી છે. રિઝવાન સોડાવાળા સાથે દિનેશ મકવાણા, Gujarat First, ભરૂચ.